નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે વેકેશનની પળો માણી રહ્યા છો અને હજુ આપણને એ પણ ચિંતા થતી હશે કે રિઝલ્ટ ક્યારે આવે. તો આપણે રિઝલ્ટની રાહ જોઈને બેઠા છું કે રિઝલ્ટ આવે આવે આવે. સાથે સાથે આપણને એ પણ પ્રશ્ન ઊભો થતો હશે, સગાવાલાઓ ઘરે અલગ અલગ વ્યક્તિ પૂછતા છે કે હવે શું કરવાનું, કે તમે ધોરણ બાર તો પૂરું કર્યું, પરીક્ષા આપી, પણ હવે શું કરવાનું? રિઝલ્ટ તો આપણું બધાનું સારું આવવાનું જ છે, બરોબર વિદ્યાર્થી મિત્રો? જે પણ આપણું રિઝલ્ટ આવવાનું છે આપણી મહેનતનું જ આપણું રિઝલ્ટ આપણને મળવાનું છે. પણ ઘરેથી પ્રેશર હશે, આપણે પણ ચિંતામાં હશું કે આપણે શું કરવું, કે ભાઈ સાયન્સ હોય તો ભલે, આર્ટ્સ હોય તો ભલે અને કોમર્સ હોય તો ભલે, જેને ધોરણ બારની પરીક્ષા આપી છે એ બધા વિદ્યાર્થીઓ માટે આ પ્રશ્ન છે કે શું કરવું, બરોબર, કે હવે કઈ બાજુ આગળ વધવું. તો આપણે એના જ માટે આજે સ્પેશિયલ ભેગા થયા છીએ કે ધોરણ બાર પછી આપણે શું શું કરી શકીએ. ઘણા બધા વિદ્યાર્થીઓ વિચારતો કે સાહેબ મારે પોલીસમાં જવાનું છે, મારે આઈપીએસ બનવું છે, પીએસઆઈ બનવું છે, મારે કોઈ નાની મોટી નોકરીમાં જવું છે, તલાટીમાં જવું છે, ક્લાર્કમાં જવું છે, તો મારે શું કરવું જોઈએ? કે અત્યારે સ્પર્ધે સ્પર્ધાત્મક યુગ છે ને હવે આજે હવે કોઈ પણ તમે જાઓ, બરોબર, એક તમારે દરેક જગ્યાએ સ્પર્ધા સાથે પરીક્ષા આપવાની છે. માત્ર તમે પાસ થઈ જશો કે ટકાવારી આવી જશે એનાથી તમને કાંઈ ફાયદો થઈ જવાનો નથી. તો હવે આપણે વિચારવાનું છે કે આપણે શું એવું આગળ વધવી તો આપણને ઝડપથી કાં તો જોબ મળી શકે અને કાં તો તમારો ખુદ પોતાનો બિઝનેસ કરી શકો અથવા તો કોઈ પોતાનું કામ કરી શકો, બરોબર, કે નાની મોટું તમે જાતે કામ કરી અને પણ તમે રોજગાર પ્રાપ્ત કરી શકો. તો એના માટે અત્યારથી તમારે વિચારવું પડશે કે મારે શું કરવું જોઈએ, બરોબર, એ કઈ દિશા તરફ હું આગળ વધું તો વધુ ફાયદો થઈ શકે. તો એના માટે પહેલાં તમારે તૈયાર રહેવું પડે કે મારે કઈ બાજુ જવું છે, મને રસ કેમાં છે, મારે આવડત કેમાં છે, મારામાં જે શક્તિ છે એ કઈ બાજુ તરફ વાળું તો એનો મને ફાયદો થાય. તો એના માટે આપણે આજે સામાન્ય તમને માહિતી આપવાની છે કે તમે બાર પછી કયા કયા કોર્સ કરી શકશો. પછી નેક્સ્ટ આપણે જે વીડિયો આવશે ને એમાં આપણે એક એક કોર્સની ડિટેલ માહિતી આપવાના છે કે દાખલા તરીકે સીએ, તો એને આપણે આખો વીડિયો કે ભાઈ એમાં જવું કઈ રીતે, એની પરીક્ષા કઈ રીતની આવે, એમાં કેટલી કેટલી પરીક્ષાઓ આવે, શું એની અંદર ક્વોલિફિકેશન, કેટલા વિષયો આવે, એની પરીક્ષાઓ ક્યારે આવી શકે, ક્યાં ફોર્મ ભરવા જવું, એના વિશેની આપણે માહિતી મેળવશું. એ જ રીતે ડૉક્ટરને, એ જ રીતે અન્ય કોઈ, એ જ રીતે આઈપીએસ બનવું છે તમારે, કે એ જ રીતે તમારે પીએસઆઈ બનવું છે, તો એને આપણે ડિટેલમાં એક એક કોર્સની માહિતી આપણે આપવાના છે. અત્યારે માત્ર તમારે બાર પછી શું શું કોર્સ છે એ જ માત્ર આપણે જોવાનું છે. તો એની આપણે ઝડપથી ચર્ચા કરશું કે બાર પછી કેવા કોર્સો આવે છે એની.
તો આપણને ઘણી બધી ચિંતાઓ થતી હતી, એ ચિંતાઓની મુક્તિ જ આપણે આ પિરિયડની અંદર એટલે કે આ યુટ્યુબના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરેલો છે કે ભાઈ તમને જે ચિંતા થાય છે કે શું કરવું. આના પહેલા આપણે ધોરણ દસનો પણ વીડિયો મૂક્યો કે ભાઈ ધોરણ દસ પછી શું કરવું, બરોબર, કે ધોરણ દસ તો જે વિદ્યાર્થી ધોરણ દસમાં ભણે છે એ પણ વિચારતા કે ભાઈ હું બારમામાં સાયન્સમાં જતો રહું કે બારમામાં આર્ટ્સમાં જતો રહું કે બાર કોમર્સમાં જતો રહું, પછી શું? તો એ વિદ્યાર્થી પણ જોઈ શકે છે કે ભાઈ તમે અત્યારથી તમે જે લાઈન પસંદ કરો છો એ મને આવતા ઉપયોગી છે કે નથી ઉપયોગી. તો એ વિદ્યાર્થીઓ ધોરણ દસ પછી જેને આર્ટ્સ પસંદ કરવું છે કે કોમર્સ પસંદ કરવું છે કે સાયન્સ પસંદ કરવું છે, તો એ વિદ્યાર્થી પણ એકવાર આ વીડિયો જોઈ લો કે જેથી કરીને તમે આ નક્કી કરો છો કે ધોરણ દસ પછી મારે શું કરવું, તો એની અંદર પણ તમને ઘણો બધો આ વીડિયો મદદરૂપ થશે. તો પહેલું જ છે આપણે ધોરણ બાર પછીના જે સામાન્ય કોર્સો જે છે એની માહિતી વિદ્યાર્થી મિત્રો સ્ક્રીનશોટ પાડવો હોય તો તમે પાડી શકો છો, જેથી કરીને તમે જોઈ શકો. તો જો આ ધોરણ બાર પછી સામાન્ય આપણે જોવા જઈએ ને તો આર્ટ્સ, ત્યારબાદ કોમર્સ, બેની આપણે આજે ચર્ચા કરવાની છે કે ધોરણ બારમાં તમે કાં તો આર્ટ્સ કરેલું છે કાં તો તમે કોમર્સ કરેલું છે, એ બે વિષયની આપણે આજે ચર્ચા કરવાની છે કે સામાન્ય પ્રવાહની અંદર જે આપણે વિનિમય પ્રવાહ અને વાણિજ્ય પ્રવાહ, આ જે બે પ્રવાહો આવે છે એની વાત છે. અને આના પછી જે આપણે નેક્સ્ટ જે એપિસોડ છે એની અંદર આપણે સાયન્સ એ અને બી ગ્રુપના કયા કયા કોર્સો છે એના વિશેની પણ વિગત આપણે આપવાના છીએ. તો અત્યારે જે આપણે જોઈશું તો એની અંદર આર્ટ્સ અને કોમર્સ એની અંદર જે લોકોએ ધોરણ બારની પરીક્ષા આપી છે અને રાહ જોઈને બેઠા છે કે પરીક્ષાનું પરિણામ કેવું આવશે, અને એની સાથે સાથે આપણને એ પણ ચિંતા છે કે હવે આપણે કરવું શું, તો એના માટે આ જનરલ કોર્સો છે. તો આર્ટ્સ પછીનો જે અભ્યાસક્રમમાં છે તો તમે બી અને એમએ કરી શકો છો અને પીએચડી સુધીના અભ્યાસક્રમ સુધી તમે જઈ શકો છો ક્રમ વાઇઝ, કે આ રીતે તમે કોઈ બે એટલે કે કોઈ સબ્જેક્ટ સાથે તમને મનગમતો સબ્જેક્ટ હોય કે ભાઈ તમને સમાજશાસ્ત્ર ગમે છે, ભૂગોળ ગમે છે, ગુજરાતી ગમે છે, હિન્દી ગમે છે, તમને જે પણ વિષય ગમતો હોય એ વિષય સાથે તમે આગળ વધી શકો છો અને એ વિષયની અંદર તમે પીએચડી સુધીની પદવી પ્રાપ્ત કરી શકો છો. તો એ રીતે તમે આગળ વધી શકો છો. કોમર્સની આપણે વાત કરવા જઈએ તો કોમર્સમાં ઘણા બધા આપણને ક્ષેત્રો જોવા મળે છે. બીકોમ છે, બીકોમ પછી તમે એમકોમ કરી શકો છો અને એ પણ તમે પીએચડી સુધી જઈ શકો છો. સીએ છે, જે ચાર્ટર એકાઉન્ટ જે છે, સીએસ છે, સીએમએ અને સીએફએ, તો આવા કોર્સો છે. તો આપણને પ્રશ્ન થતો છે કે સાહેબ આ બધા કોર્સો શું છે? તો આમાંથી જે જે કોર્સો આપણને મહત્વના છે એવા કોર્સોની આપણે પણ એક અલગથી એનો વીડિયો મૂકવાના છે, એના માટે તમને એની સંપૂર્ણ માહિતી મળી શકે. તો તમને આમાંથી કોઈ બાબતમાં રસ હોય તો એ તમે ધ્યાનમાં રાખજો કે સાહેબ મારે આ તરફ આગળ વધવાની ગણતરી છે તો હવે મારે શું કરવું, તો એના વિશે તમે માહિતી મેળવી શકો છો. તો આપણે જેને પણ ધોરણ બાર પછી જેને અભ્યાસ કરવાનો છે એને આપણે અગાઉ વીડિયો મોકલ્યો હતો કે સી જી એસમાં રજીસ્ટ્રેશન કરવાનું, બરોબર? અને તમે મોટા ભાગના લોકો એનું રજીસ્ટ્રેશન કરેલું છે. તો ઘણીવાર પ્રશ્ન છે વિદ્યાર્થીઓ થતા હોય, સાહેબ મારે આ કોર્સમાં જવું તો મારે રજીસ્ટ્રેશન કરવાનું, કે મારે આ કોર્સમાં જવું તો રજીસ્ટ્રેશન કરવાનું, કે મારે બીબીએ કરવું છે તો રજીસ્ટ્રેશન કરવાનું. જેને બાર પછી અભ્યાસ કરવાનો છે બધા રજીસ્ટ્રેશન કરવાનું છે, બરોબર છે? જેને બાર પછી અભ્યાસ કરવાનો છે એને એક વર્ષ પછી ડ્રોપ લેવાનું છે, એક્સટર્નલમાં કરવાનું છે, શું છે એ બધું પછીની વાત છે. અત્યારે રજીસ્ટ્રેશન કરી લેવાનું, હજુ રજીસ્ટ્રેશનની કામગીરી ચાલુ છે અને તમારું રિઝલ્ટ આવશે એના બે અઠવાડિયા સુધી આ કામગીરી ચાલુ રહેવાની છે રજીસ્ટ્રેશનની. એટલે ન કર્યું હોય તો ચિંતા કરતા નહીં. એ રજીસ્ટ્રેશન કેમ કરવું એનો આપણે અગાઉ વીડિયો મૂકેલો છે, તો જોઈ લેવું. અને રજીસ્ટ્રેશન બાકી હોય તો ફરજિયાત તમારે કરી લેવું, ચિંતા કરવાની, હજુ એ પણ રજીસ્ટ્રેશનનું કામ ચાલુ છે. તો જો અહીંયા આપણને આપેલા છે, જો ઘણીવાર તમને પ્રશ્ન ચિહ્ન ઊભો થતો હોય કે સાહેબ અમે નક્કી જ કરેલું છે કે ભાઈ અમારે પોલીસની લાઇનમાં જ જવાનું છે, બરોબર છે, અથવા તો પીએસઆઈની લાઇનમાં જ જવાનું છે, અથવા તો આઈપીએસ બનવાનું છે. તો મોટા ભાગના જે તમે ગવર્મેન્ટ જોબમાં જાઓ છો તો એના માટેની પહેલી જ લાયકાત શું છે? ગ્રેજ્યુએશન. કે ભાઈ તમે ગ્રેજ્યુએશન પ્રાપ્ત કરેલું હોવું જોઈએ. ગ્રેજ્યુએશન પ્રાપ્ત કરો એટલે તમે બીએ કરી શકો તો તમને ગ્રેજ્યુએશન મળી ગયું તેમ કહી શકાય. તમે બીકોમ કરો તો તમને ગ્રેજ્યુએશન મળ્યું છે તેમ કહી શકાય છે. તો આ બે જ ગ્રેજ્યુએશન નથી, આમાંથી કોઈ પણ તમે કામ કરો છો એ પણ ગ્રેજ્યુએશનની સમકક્ષ જ છે, બરોબર? એવું નથી કે ગ્રેજ્યુએશન માટે આપણે બીએ અને બીકોમ જ કરવું, બરોબર છે? આ પણ બધા છે ને, આ જેટલા પણ કોર્સો છે કે બીબીએ, બીબીએમ છે, બીએમએસ છે, બીબીએ છે, બીસીએ છે, બીપીએડ છે, આ બધા જ કોર્સો જે છે ને એ બધા જ કોર્સો તમારા ગ્રેજ્યુએશનની સમકક્ષ છે. એટલે એનો મતલબ કે તમારે જે પણ ગવર્મેન્ટની ભરતી હોય એમાં ગ્રેજ્યુએશન માગે, એમાંથી તમે આ કોઈ કોર્સ કરેલો હોય અને રજૂ કરો તો પણ માન્ય ગણાશે. એટલે વિદ્યાર્થી મિત્રો એવી ચિંતા નહીં કરવાની કે ભાઈ અમારે આ જ લાઈનમાં જવું છે તો અમારે ફરજિયાત બીકોમ જ કરવું પડશે કાં તો બીએ કરવું પડશે, એવું જરૂરી હોતું નથી. તમે એનો સમકક્ષ કોઈ પણ અભ્યાસ કરો, જો આ બધા ત્રણ ત્રણ વર્ષના છે, નવી શિક્ષણ નીતિ પ્રમાણે આના વર્ષમાં થોડો ઘણો ફેરફાર થયેલો છે, એટલે ખાસ ધ્યાન રાખવું, બરોબર છે? કે ભાઈ દાખલા તરીકે બીએ જે પહેલા ત્રણ વર્ષનું હતું, બીકોમ જે ત્રણ વર્ષનું હતું, હવે કેટલા વર્ષનું થઈ ગયું? ચાર વર્ષનું થઈ ગયું. તો એ આમાં પણ થોડો ફેરફાર થયો છે નવી શિક્ષણ નીતિ પ્રમાણે, તો એ પણ તમે થોડોક અભ્યાસ કરી લેવાનો. તો આ જે બધા કોર્સો જે છે કે દાખલા તરીકે તમને રસ કેમાં છે, બિઝનેસ સાથે તમારો રસ છે, મેનેજમેન્ટ સાથે રસ છે, તો તમે આમાં જઈ શકો, બરોબર? કારણ કે અત્યારે હવે આપણે જોવા જવી તો હવે ટેકનોલોજીનો જમાનો છે, બરોબર? સ્માર્ટ વર્કનો જમાનો છે. તમે જો કે આપણે હું તમને અભ્યાસ કરાવું છું તો સ્માર્ટ બોર્ડમાં અભ્યાસ કરાવું છું, આ ટેકનોલોજી છે. હવે આમાં કંઈ ખરાબી થાય છે તો મને આવડશે?
મને નથી આવડવાની, મારે કોને ફોન કરવો પડશે? ટેકનિશિયનને ફોન કરવો પડશે, ભાઈ બોર્ડમાં ખરાબ થયું છે તો ચાલુ કરાવી જાય. ઓલું બોર્ડ હોય તો પાટિયું ફેરવી નાખું, નવું પાટિયું લેવું. હવે આને ફેરવાશે તો આના માટે તમારી પાસે ટેકનિકલ નોલેજ હોવું જોઈએ. તો આવા બધા પણ કોર્સો થાય છે અને અત્યારે આનો જ જમાનો છે, બરોબર? ટેકનોલોજીનો જમાનો છે, મેનેજમેન્ટનો જમાનો છે, બિઝનેસની અંદર મેનેજમેન્ટ જોઈએ છે. તમે જો સંચાલન હવે જરૂરી છે, પહેલાં સંચાલન મહત્વનું નહોતું, બરોબર? હોટલ મેનેજમેન્ટનો કોર્સ પણ થાય છે. તો આ બધા મેનેજમેન્ટના કોર્સો જે છે, કોમ્પ્યુટર એપ્લિકેશનના કોર્સો છે, તો આજે એનું માર્કેટ છે, બરોબર છે? તો એ તમે જઈ શકો છો, એની અંદર તમે સરળતાથી જઈ શકો છો. અને ત્રણ ચાર વર્ષનો જો તમે બેચલર ઓફ માસ મીડિયા, બરોબર? તો આ જે છે બધી બાબતો જે છે ને એ અત્યારે હાઇલાઇટ કરે છે કે આ બધી વસ્તુથી કદાચ તમને ગવર્મેન્ટ જોબ ન મળે તો કંઈ નહીં, પણ તમારે પોતાનું કામ કરી શકશો, બરોબર? પોતે તમે એમાંથી જાતે નોકરી ઉત્પન્ન કરી શકશો, બિઝનેસ કરી શકશો અને તમે સારો એવો પ્રમાણમાં માર્કેટ કરી શકશો. તો આ રીતના આ કોર્સો છે, આ કોર્સો તમે ખાસ ધ્યાનમાં લેજો, બરોબર છે? આ કોર્સો આપણે કરી શકીશું. આ બધા જ ગ્રેજ્યુએશન, હવે મોટા ભાગની ભરતીમાં ગ્રેજ્યુએશન થઈ ગયું છે અને જે નથી થયું એ ટૂંક સમયમાં તમે જ્યારે પરીક્ષા દેવાની તૈયાર કરશો ત્યારે ગ્રેજ્યુએશન થઈ ગયું છે, બરોબર? હવે તો આપણે એમ કહેવાય કે લાયસન્સ માટે પણ દસ પાસ કાઢી લગભગ બાર પાસ કરી નાખશે, તો તો હવે બીજી ભરતીમાં તો આપણે ગ્રેજ્યુએશન ફરજિયાત થઈ જશે. એટલે મહેરબાની કરીને બાર પછી ન ભણવું એવું ન વિચારતા, ગમે તેમાં તમે કોર્સ શરૂ કરી દેજો અને ગ્રેજ્યુએશન પૂરું કરજો, બરોબર? ગ્રેજ્યુએશન પૂરું કરશો તો જ એનો ફાયદો થશે. તો આપણે આગળ વિદ્યાર્થી મિત્રો બીજા કોર્સો તરફ જોશું. જો પછી આ છે ડિપ્લોમા, બરોબર? જેમ ધોરણ દસ પછી ડિપ્લોમા જવાય છે, એમ ધોરણ બાર પછી પણ તમે ડિપ્લોમા જઈ શકો છો. જે મેં તમને કીધું કે તમારી પાસે રહેલી જે આવડત છે ને એને બહાર લાવવા માટે આ વ્યવસ્થા છે, બરોબર છે? તો એની અંદર તમે આર્ટ્સ, કોમર્સ અથવા તો અન્ય કોઈ પ્રવાહમાં હોય તો પણ તમે ડિપ્લોમા જઈ શકો છો. એના માટે એવું જરૂરી નથી કે આ જ કોર્સ હોવા જોઈએ. તમે બાર ધોરણ પછી ગમે તે પ્રવાહની અંદર અભ્યાસ કર્યો હોય તો તમે આ ડિપ્લોમા જઈ શકો છો, બરોબર? તમારી પાસે રહેલી આવડત જે છે, બરોબર, આ છે ડીબીએલ કે જે એકથી પાંચ ધોરણના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવા માટે શિક્ષણની જરૂર. હવે શિક્ષણની જરૂર છે તો આપણે એના માટે સ્પેશિયલ ચર્ચા આપણે કરશું. એક શિક્ષક જે છે એ શિક્ષક બનવા માટે શું કરવું જોઈએ? એકથી પાંચમાં શિક્ષક બનવું હોય તો શું કરવું જોઈએ? છ થી આઠમાં શિક્ષક બનવું હોય તો શું કરવું પડે? નવથી દસમાં શિક્ષક બનવું હોય તો શું કરવું પડે? અગિયાર બારમાં અને પ્રોફેસર. તો એમાં કઈ કઈ લાયકાત જોશે, એમાં કેટલા કેટલા પ્રકારના પરીક્ષાઓમાંથી પાસ થવું પડશે, કેટલા વર્ષનો કોર્સ આવશે, એની તમને આપણે બધી માહિતી આપશું, બરોબર? એ જ રીતે સીએની, એટલે આપ આપણે જે પણ કોર્સમાં તમે જવા માંગો છો એવા જે મહત્વના જે કોર્સો છે, મહત્વની જે બાબતો છે, એનો આપણે અલગથી વીડિયો આપણે આપણે રજૂ કરશું, જેથી કરીને તમે એના વિશે પણ માહિતી મેળવી શકશો. તો નેક્સ્ટ સમયની અંદર આપણને એ વીડિયો મળતા રહેશે. તો જે વિદ્યાર્થી અમારા ચેનલમાં નથી જોડાણા તો એ ઝડપથી જોડાઈ જજો.
તો આ છે ડિપ્લોના અભ્યાસક્રમો. તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો, બરોબર, જેથી કરીને તમારે જોવે તો જોઈએ. તો જેમ આપણે દસમા ધોરણનો જે વીડિયો રજૂ કર્યો ને એમાં સરસ મજાની વાત કરી કે તમારામાં જે આવડત જે છે ને એ આવડત રજૂ કરવા માટેની આ છે, બરોબર. ઘણા બધા છે, તમે જુઓ, બરોબર છે કે આર્ટ્સમાં, કોમર્સમાં, આર્ટ્સ એટલે કે જેની અંદર પેઇન્ટિંગનો છે, રાઇટિંગ છે, સિનેમેટોગ્રાફી છે, ત્યારબાદ લાઇબ્રેરી ફોર સાયન્સ છે, એક્ટિંગ, થિયેટર, પરફોર્મન્સ, આ બધી વસ્તુ છે. ઘણા બધા વિદ્યાર્થીને ધોરણ બારની અંદર અભ્યાસ કરતા હોય ને તો સારું એવું એક્ટિંગ આવડતું હોય, ઘણી બધી નાટકમાં ભાગ લીધો હોય અને એને એમ થાય કે મારામાં આવડત છે, મારે તો ભવિષ્યમાં એક્ટિંગ લાઈનમાં જવું છે, તો એ જઈ શકે છે, બરોબર છે. એના માટે હવે રસ્તો મોટો થઈ ગયો છે, પહેલા જેવું નથી રહ્યું. હવે તમને જેમાં રસ છે એમાં તમે જઈ શકો છો. આમાંથી જેમાં પણ તમને કે દાખલા તરીકે તમને સારું એડિટિંગ કરતા આવડે છે વીડિયો, કે ભાઈ હું સરસ મજાનો મોબાઈલની અંદર વીડિયો એડિટિંગ કરી શકું છું અને આવડી જ મારામાં છે, તો એની અંદર પણ આપણે આમાં જઈ શકો છો, બરોબર. જો આમાં ઘણા બધા કોર્સો છે, એની અંદર આપેલું જ હશે તમને કે ક્યાંક ને ક્યાંક વેબ મલ્ટીમીડિયા છે, ત્યાં ડિઝાઇનિંગનો છે, આવા અલગ અલગ ડિઝાઇનિંગ આવે, ફેશન ડિઝાઇન, ટેકનોલોજી ડિઝાઇન છે, પછી ટેક્સટાઇલ ડિઝાઇનિંગ છે. આ બધી બાબતો છે કે જે તમે અલગ અલગ જગ્યાએ જે તમે બધી વસ્તુ જુઓ ને એમાં ડિઝાઇનિંગ છે. કોઈ પણ વસ્તુની વાત કરવા જાઓ તો એ બધી જગ્યાએ જોવા મળે છે. તો તમે જુઓ કે ભાઈ તમને જેમાં આવડત છે, સારો ફોટોગ્રાફીનો આવડત છે, અથવા તો તમને સારું સીવણ આવડે છે, અથવા તો સારું તમને ખાસ કરીને બહેનો માટે, બરોબર, જે મેકઅપ જે છે, બરોબર છે, બ્યુટી પાર્લરનો કોર્સ છે, અત્યારે બહુ સારા પ્રમાણમાં ચાલે છે, તો એમાં પણ જઈ શકો છો તમે. તો આ બધી જ બાબતો તમને અભ્યાસ, તો તમારી પાસે જ્ઞાન તો હોય કે મને સારું મોબાઈલમાં વીડિયો બનાવતા આવડે છે, પણ એનું વ્યવસ્થિત જ્ઞાન ક્યાં મળે? એનો અભ્યાસ કરવાથી મળે. તમે બીજાથી અલગ કઈ રીતે થઈ શકો? તો એના વિશેનું તમને ચોક્કસ જ્ઞાન હોવું જોઈએ, બરોબર. તો એના માટે તમારે અભ્યાસ કરવા જોઈએ. તમને એક્ટિંગ આવડે છે, પણ એક્ટિંગ અને કેમેરા સામે એ જ્યારે રજૂ કરવાનો થાય ને ત્યારે તમને ઘણી બધી વાર પ્રશ્ન ઊભા થતા હોય. આપણે તો કેમેરા સામે ગયા નથી ને એટલે આપણને પ્રશ્ન ન હોય, આપણે આપણને આવડે જ છે, પણ અહીંયા રીટેક થાય, કેટલી વાર ફેલ કરે પછી ખબર પડે આ તો અઘરું છે. પણ એ અઘરાને સરળ કઈ રીતે કરવાનું છે? તો કે એનો કોર્સ કરી. એકવાર તમે એનો કોર્સ કરી લીધો એટલે તમને બધી માહિતી આવી ગઈ ભાઈ આપણે કેમેરા સામે કઈ રીતે રજૂ થવાનું છે, આપણે કઈ રીતે બોલવાનું છે, આપણો હાવભાવ કઈ રીતે રાખવાનો છે, હું કઈ રીતે બોલું તો એનું વર્ચસ્વ રહે. તો આ બધી જ બાબતો આની અંદર આપેલી છે, બરોબર છે. તમે સારા પ્રમાણમાં જોઈ શકો છો. કોમર્સની અંદર જો તમે હોય તો એકાઉન્ટિંગ લાઇનની અંદર તમે આગળ સરસ એવા વધી શકો છો, બેન્કિંગની અંદર તમે જઈ શકો છો. ત્યારબાદ તમે સેલ્ફ ફાઇનાન્સ છે, ત્યારબાદ ઇન્સ્યોરન્સની અંદર તમે જઈ શકો છો, બેંક એન્ડ ફાઇનાન્સની અંદર તમે જઈ શકો છો, અને એના સિવાય ઘણા બધા છે.
બરોબર છે, કે જેની અંદર તમે ઘણી બધી કામગીરી, જો ડિરેક્ટેશન નિર્દેશન છે, ઓડિટ સંપાદન છે, પ્રોડક્શન છે, કેમેરા છે, એનિમેશન છે, આ રૂરલ ડેવલપમેન્ટ છે, ઝવેર ડિઝાઇન છે, મેકઅપ આર્ટિસ્ટ, ઘણા બધા છે કોર્સો જેની અંદર તમને રસ છે. જો આ પત્રકાર જર્નાલિઝમનો કોર્સ પણ થાય છે, અત્યારે સારા એવા પ્રમાણમાં ચાલે છે કે દાખલા તરીકે તમે જોવા જાઓ તો ઘણી જગ્યાએ જોવાય, ભાઈ તમે બોલો શું કહેવા માગો છો, માઇક લઈને પહોંચી જાઓ, તો એ જર્નાલિઝમનો કોર્સ છે, પત્રકારત્વ, પ્રેસ તરીકે જેને આપણે ઓળખીએ છીએ, તો એ કોર્સ તમે કરી શકો છો. એવું જરૂરી નથી કે તમે ન કરી શકો. કોઈ બહેનો છે એને સારા પ્રકારમાં મહેંદી આવડતી હોય તો એનો કોર્સ છે, બરોબર, એવું પણ જોવા મળે છે. તો આ બધી બાબતો જે જોવા મળે છે, ફેશન ડિઝાઇનનો કોર્સ છે, ત્યારબાદ જ્વેલર્સની અંદર તમે કોઈ પ્રકારની ડિઝાઇન કરી શકો છો. તો આ બધા જ માટે તમને સારા એવા પ્રમાણમાં માહિતી આ વિડીયોના અંદરથી તમે જોઈ શકો છો અને એની મદદથી તમે જે વિશે પણ તમે અભ્યાસ કરવા માંગતા હોય એના વિશે તમે ડિટેલમાં માહિતી મેળવી શકો છો. જે જે આપણે જરૂરી છે એવું બધી જ બાબતો આપણે રજૂ કરશું, પણ તમારી પાસે એવું નોલેજ હોવું જોઈએ કે બાર પછી આપણે આટલા આટલા વિષયમાં અને આટલી આટલી જગ્યાએ આપણે જઈ શકીએ. ત્યારબાદ છે તો દાખલા તરીકે તમે ધોરણ બારના આર્ટ્સના વિષયો સાથે તમે અભ્યાસ કરેલો છે, તો આર્ટ્સના વિષયો પછી શું, તો ઘણી બધી બાબતો કોમન છે, આર્ટ્સ કોમર્સ સાયન્સ બધાય લાગુ પડે છે. ઘણી બધી બાબતો એવી છે કે માત્ર આર્ટ્સ વાળા જ કરી શકે, માત્ર કોમર્સ વાળા કરી શકે, માત્ર સાયન્સ વાળા જ કરી શકે છે. તો એ બાબતો છે. તો દાખલા તરીકે આર્ટ્સના કોઈ પણ વિષય સાથે તમે બીએ થયા હોય તો એની અંદર તમે આગળ વધી શકો છો. બીએ કરીને તમે બીએડ કરી શકો છો, એમકોમ કરી એમએ કરી શકો છો અને ત્યારબાદ તમે ટીચિંગ લાઇનની અંદર પણ તમે જઈ શકો છો, બરોબર. કોઈ પણ એમાં તો તમને ઘણી વાર એવું થતું કે સાહેબ મને ગણિત નહોતું આવડતું એટલે મેં આર્ટ્સ રાખ્યું, બરોબર, મને આ નહોતું આવડતું એટલે મેં આર્ટ્સ રાખ્યું છે. એટલે એવું નથી હોતું કે આર્ટ્સમાં આર્ટ્સની અંદર પણ ઘણી બધી લાઈનો ખુલી છે, બરોબર. અને સૌથી મોટી લાઈન રાજકારણની, બરોબર, એ આવડત છે, બરોબર, આર્ટ્સ વાળા વિદ્યાર્થી પાસે હોય, બરોબર. તો ટૂંકમાં કે આર્ટ્સના વિષયો સાથે તમે દાખલા તરીકે તમે હમણાં જ આપણે રિઝલ્ટ આવ્યું, બરોબર છે, તો એની અંદર આપણા ગુજરાતના પચીસ વિદ્યાર્થીઓ પાસ થયા, બરોબર છે. તો એની અંદર મોટા ભાગના વિદ્યાર્થીઓના તમે અભ્યાસ જુઓ ને તો મોટા ભાગના વિદ્યાર્થીઓનો અભ્યાસ કયો છે? આર્ટ્સનો છે. એટલે સૌથી વધારે વર્ગ વન અધિકારી એટલે કે આઈપીએસસી જેને આપણે કહેવી છીએ, જે ઉચ્ચ ક્ષેત્ર ઉપર જે કામ કરે છે ગવર્મેન્ટ જોબની અંદર, એ મોટે ભાગે આર્ટ્સના વિષયો સાથે ગ્રેજ્યુએશન થયા હોય છે અને પછી એમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી હોય છે અને પછી એ સારા એવી જગ્યાએ જોબ ઉપર લાગી જાય છે. તો એ પણ તમે કોઈ પણ વિષય સાથે તમે આગળ વધી શકો છો. ત્યારબાદ બીબીએનો કોર્સ છે, બરોબર છે, એ તમે બિઝનેસ એટલે કે તમે તમારા ધંધા સાથે આગળ વધવા માંગતા હોય તો એ કોર્સની અંદર તમે જોડાઈ શકો છો. મેનેજમેન્ટનો કોર્સ છે. ત્યારબાદ સોશિયલ વર્કનો કોર્સ પણ થાય છે કે ભાઈ, તમને સારું કામ કરવાનો, સોશિયલ વર્કની તમને વધારે પ્રમાણમાં ઈચ્છા હોય કે ભાઈ સમાજ સેવા કરવા માટેની તમને તીવ્રતા હોય તો તમે એ કોર્સની અંદર જઈ શકો છો. ત્યારબાદ રૂરલ સ્ટડી, બરોબર, જે તમે ગામમાં જઈ અને એનો સર્વે કરવા માટેની આખી એ કોર્સ સાથે સંકળાયેલી બાબત છે. ત્યારબાદ પ્રાઇમરી ટીચર, જેમ અમને અગાઉ વાત કરીએ કે પીટીસીની જગ્યાએ શું થઈ ગયું હવે? ડીએલ ઈડી તરીકે, ડીએલ ડીએલડી તરીકે ઓળખવામાં આવે છે. તો એ કોર્સ થઈ ગયો છે જે પીટીસીની જગ્યાએ આ કોર્સ કરવાનો છે, જે તમારે એકથી પાંચની અંદર પ્રાઇમરી ધોરણની અંદર શિક્ષણ એટલે કે ટીચર બનવું છે તો એના માટે તમારે આ કોર્સ કરવો જોઈએ છે. ત્યારબાદ હોમ સાયન્સ છે, ફેશન ડિઝાઇન છે, જેમ આપણે અગાઉ વાત કરીએ તેમ બેચલર ઓફ ફાઇનાન્સ આર્ટ્સ છે. ત્યારબાદ બેચલર ઓફ મ્યુઝિકનો કોર્સ છે. તો આ બધા આપણને એમ થાય કે આમાં મજા આવે એવું લાગે છે, બરોબર? અને હકીકતમાં તમને જો રસ હોય તો મજા આવે એવું છે, તમે જઈ શકો છો. જનરલ નર્સિંગનો કોર્સ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આપણે નર્સિંગનો કોર્સ કરી રહ્યા છે, તો એ તમે એવું નથી કે નર્સિંગના કોર્સ માટે તમારે સાયન્સ કરેલું હોવું જોઈએ. તમે આર્ટ્સના વિષયો સાથે પણ તમે બારના ધોરણમાં પાસ થયો તો નર્સિંગનો કોર્સ કરી શકો છો. નર્સિંગમાં પણ બે ભાગ છે, જેમાં આયુર્વેદિક નર્સિંગનો કોર્સ પણ તમે કરી શકો છો, જે અત્યારે આયુર્વેદિકનું પ્રમાણ વધી રહ્યું છે, તો એ નર્સિંગના કોર્સમાં પણ તમે જઈ શકો છો. ત્યારબાદ બીપીએનો કોર્સ કરી શકો છો. ત્યાં ડિઝાઇન બેચલર ડિગ્રીનો કોર્સ કરી શકો છો. બીએડ અને બે બી અને બીએડ ઇન્ટિગ્રેટેડ એ પણ તમે કરી શકો છો, કે જે ચાર વર્ષનું અંદર જે આપણે બીએડ છે એની સાથે સાથે તમે બીએડ પણ બની જાઓ. તો જેને છ થી આઠ અથવા અથવા બાર સુધીનો જેને એમ કહેવું હોય કે ભાઈ એને શિક્ષક તરીકે જવું છે તો એને પાસે બીએડ હોવું જરૂરી છે, બરોબર? છ થી બાર સુધી જે પણ વિદ્યાર્થીને શિક્ષક તરીકે લાઈનમાં આગળ જવું, ભાઈ અગાઉથી એને રસ જ હોય કે ભાઈ મારે શિક્ષક બનવું છે, તો એ અગાઉથી આ પ્રકારમાં બીએડ ઉપર જઈ શકે છે. પછી અલગ અલગ છે, બરોબર? છ થી આઠ માટે માસ્ટર ડિગ્રી હોવી જોઈએ, પોસ્ટ ગ્રેજ્યુએશન હોવું જોઈએ, એ બધું પછીની આપણે ચર્ચા કરશું, પણ બીએડ પહેલાં હોવું જરૂરી છે. ત્યારબાદ અલગ અલગ પ્રકારના તમારે કોર્સો છે, તો આનો પણ સ્ક્રીનશોટ તમારે જોતો હોય તો જોઈ શકો, જે આર્ટ્સ વાળા વિદ્યાર્થીઓ માટે છે, તો એ પણ જોઈએ. ત્યારબાદ આપણે વાત કરશું આગળ કોમર્સ પછી, તો મોટા ઘણા બધા કોર્સો એવા છે કે જે કોમર્સની અને આર્ટ્સની અંદર સેમ આવે છે, બરોબર છે? જેને કોમર્સ સાથે પાસ થયા છે તો કોઈ પણ કોમર્સની અંદર બે વિષયો આપણે છે, સ્ટેટ અને એકાઉન્ટ, બરોબર? એ બે વિષયની અંદર તમે તમે પોતાની બેચલરની ડિગ્રી પ્રાપ્ત કરી શકો છો. ત્યારબાદ એની અંદર પણ ઇન્ટિગ્રેટ ઇન્ફોર્મેશન ટેકનોલોજી કોમ્પ્યુટર એપ્લિકેશનનો કોર્સ થાય છે, બરોબર? એમએસસી અથવા તો બીએસસી આ જે છે એના માટેની વાત કરેલી છે.
તો આ B Sc and I T and computer application છે એ જગ્યાએ એમએસસી સીધું ડાયરેક્ટ થતું હોય તેવું જોવા મળે છે, એ પણ તમે કરી શકો છો. ત્યારબાદ કોમ્પ્યુટર એપ્લિકેશનનો બીસીએનો કોર્સ પણ તમે કરી શકો છો. બીબીએનો કોર્સ આપણે આગળ કીધું એ પ્રમાણે. ત્યારબાદ સીપીટી, જેને ચાર્ટર્ડ એકાઉન્ટ તરીકે જેને ઈચ્છા છે કામ કરવું છે તો એ જઈ શકે છે. કંપની સેક્રેટરી ફાઉન્ડેશનનો કોર્સ છે, કોસ્ટ એકાઉન્ટનો ફાઉન્ડેશનનો કોર્સ છે, ચાર્ટર ફાઇનાન્સ એનાલિસિસ એટલે સીએફ એનો કોર્સ છે, હોટલ મેનેજમેન્ટનો કોર્સ છે, બેચલર ઓફ સોશિયલ વર્ક જેને અગાઉ આપણે કીધું એમ બીએસડબલ્યુ અને આર બીઆરએસનો કોર્સ, એ પણ આર્ટ્સ અને કોમર્સના કોઈ પણ વિદ્યાર્થી કરી શકે, જેમ આપણે આગળ વાત કરી. તો એમને પણ જો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. તો મોટે ભાગે આ વિષય આવી બધી પદવીઓ સાથે તમે આગળ વધી શકો છો. ત્યારબાદ જો આ કોમર્સની ડિગ્રીઓ છે જુદી જુદી, એના નામ આપેલા છે અને એની જુદી જુદી વેબસાઇટો આપેલી છે અને કેટલા વર્ષ સુધીનો છે. આ વર્ષમાં ફેરફાર થઈ ગયો છે, આ વર્ષને ધ્યાનમાં લેતા નહીં, નવી શિક્ષણ નીતિ પ્રમાણે એમાં ઘણો બધો ફેરફાર થયેલો છે. તો એની વેબસાઇટો છે, એની વધારે માહિતી જોતી હોય તો તમે આ વેબસાઇટ ઉપર જઈ અને એની માહિતી મેળવી શકો છો. તો આનો પણ તમારે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીનશોટ જોતો હોય તો તમે લઈ શકો છો. આ તમારા માટે ઉપયોગી છે કે એડમિશન લેવા માટે તમારે આ વેબસાઇટની જરૂર પડશે. ત્યારબાદ એની વિશેની કોઈ પણ માહિતી અપડેટ જોતી હશે તો જશે. દાખલા તરીકે આજના જ પેપરની આપણે વાત કરવા જવી તો સીએની દર વર્ષે બે વાર પરીક્ષા વર્ષમાં લેવામાં આવતી કે કેટલી વાર કરવામાં આવી? ત્રણ વાર કરવામાં આવી, બરોબર? જે મે અને નવેમ્બરની અંદર જ એની પરીક્ષા લેવામાં આવતી હતી. એની જગ્યાએ આજે જ ન્યૂઝની અંદર જોયું હોય તો તમને જોવા મળશે કે એ ત્રણ ત્રણ વાર કરવા કે વર્ષની અંદર બે વાર જે લેવામાં આવતી જગ્યાએ ત્રણ વાર. તો ઘણા બધા વિદ્યાર્થીઓને એનો ફાયદો પણ થશે. જેમ આપણે અગાઉના જે બે પીડીએફ જોઈએ એની સાથે સંકળાયેલી બધી બાબતો છે કે ભાઈ બીએ છે, બીએસસી છે, બીએફએ છે, બીએ છે, બીએ અથવા તો L S B L I S તરીકે ઓળખવામાં આવે છે, બીસીએ છે. તો આવા ઘણા બધા કોર્સો તમને આર્ટ્સ અને કોમર્સ બંને પછી જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર તમને આટલી માહિતી, આ ઉપરસલી માહિતી છે, પછી તમને નેક્સ્ટ એની વિગતવાર આપણને માહિતી મળતી રહેશે. તો કોઈ પણ વિદ્યાર્થીને કાંઈ પણ પ્રશ્ન હોય તો જે પણ અમારો સંપર્ક કરવો હોય એ કરી શકે છે. અમારી પાસે જેટલી માહિતી હશે એટલી તમને સો ટકા આપવાનો અમે પ્રયત્ન કરશું. જે વિદ્યાર્થી હજુ પણ રજીસ્ટ્રેશન નથી કર્યું તે ફરજિયાત રજીસ્ટ્રેશન કરેલો, કારણ કે એ માટે ફરજિયાત છે. એના સિવાય આપણે આગળની કામગીરી થઈ શકવાની નથી, બરોબર વિદ્યાર્થી મિત્રો? અને જો અમારી ચેનલમાં તમે નવા છો તો અમારી ચેનલ સાથે જોડાવાનું ભૂલતા નહીં. અને હજુ પણ નેક્સ્ટ આપણને આવા જ વીડિયો મળતા રહેશે અને આપણે અલગ અલગ વ્યક્તિઓ દ્વારા અલગ અલગ જે વ્યક્તિઓ સક્સેસ થઈ ગયા છે એ વ્યક્તિઓને આપણે લાવી અને એના વિશેની પણ માહિતી મેળવશું. આભાર.